કાંકરેજ તાલુકાના ખીમાણા ગામમાં એક પછી એક આંગણવાડી કેન્દ્રો બની રહ્યા છે જર્જરિત. હાલમાં ખીમાણાની બે આંગણવાડી કેન્દ્રોના માસૂમ ભૂલકાઓ ડેમેજ મકાનના કારણે ખીમાણા ગ્રામ પંચાયતની ઓરડીમાં શીખી રહ્યા છે ભણતરના પાઠ. જો કે શરમજનક ઘટના તો એ છે કે છેલ્લા 15 વર્ષથી ખીમાણાનું આંગણવાડી કેન્દ્ર નંબર 1નું મકાન ડેમેજ છે, છતાં નથી થતું રિનોવેશન કે પછી નથી બનતું નવું મકાન, જેના કારણે આંગણવાડી કેન્દ્ર નંબર 1ના માસૂમ બાળકો છેલ્લા 10 વર્ષથી ખીમાણા ગ્રામ પંચાયતની ઓરડીમાં આશરો લઈ ભણી રહ્યા છે. રાજ્યની ભાજપ સરકાર શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ સજાગ, જાગૃત અને કટિબદ્ધ છે, ત્યારે ગુજરાતમાં શિક્ષણ ક્ષેત્રે રાજ્ય સરકાર દ્વારા અથાગ પ્રયાસો અને પ્રયત્નો કરી શૈક્ષણિક સંકુલોને અદ્યતન અને આધુનિક સુવિધાયુક્ત બનાવવામાં આવી રહ્યા છે. પરંતુ કાંકરેજ તાલુકાના ખીમાણા ગામની વાત કરવામાં આવે તો ખીમાણા ગામમાં આંગણવાડી કેન્દ્રોના એક પછી એક મકાનો ડેમેજ થઈને જર્જરિત બની રહ્યા છે. જો કે આંગણવાડી કેન્દ્ર એ પાયાનું શિક્ષણ છે અને એના થકી જ બાળકોના ભાવિનું ઘડતર થતું હોય છે, ત્યારે ખીમાણા ગામમાં પ્રાથમિક શાળાની બાજુમાં આવેલ આંગણવાડી કેન્દ્ર 1, જેનું મકાન છેલ્લા 15 વર્ષથી ડેમેજ અવસ્થામાં છે, જેના કારણે આ આંગણવાડી કેન્દ્રના બાળકો છેલ્લા 10 વર્ષથી ખીમાણાની ગ્રામ પંચાયત કચેરીની ઓરડીમાં ભણી રહ્યા છે. જો કે આ બાબતે આંગણવાડી કેન્દ્રના સંચાલક અને કાર્યકર બહેન દ્વારા સ્થાનિક ગ્રામ પંચાયત સહિત તાલુકાના જવાબદાર અધિકારીઓ સમક્ષ મૌખિક તેમજ લેખિતમાં અવારનવાર રજૂઆતો પણ કરાઈ છે, પરંતુ ન જાણે કેમ જવાબદાર તંત્ર અને અધિકારીઓ દ્વારા આ બાબતે આંખ આડા કાન કરી માસૂમ ભૂલકાઓની સમસ્યાને સમજવાનો પ્રયાસ કરવામાં આવતો નથી, એ જ સમજાતું નથી. જો કે આંગણવાડી કેન્દ્ર નંબર 1નું મકાન તો છેલ્લા 15 વર્ષથી ડેમેજ હતું જ, જેનું રિનોવેશન પણ થયું નથી. ત્યારે ખીમાણા દેસાઈવાસમાં તળાવના કાંઠે આવેલ આંગણવાડી કેન્દ્ર નંબર 3 પણ ડેમેજ થઈ ગયું છે અને જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યું છે. હાલમાં આ આંગણવાડી કેન્દ્રના બાળકો પણ ખીમાણાની ગ્રામ પંચાયત કચેરીના ઓરડામાં ભણી રહ્યા છે. જો કે અમારે નથી કહેવું છતાં પણ કહેવું પડતું હોય છે કે રાજ્યની ભાજપ સરકારના પૂર્વ શિક્ષણ મંત્રી પણ કાંકરેજ વિસ્તારના હતા અને તે દરમિયાન પણ આ આંગણવાડી કેન્દ્રનું મકાન ડેમેજ અવસ્થામાં હતું, પરંતુ ન જાણે કેમ ભારતના ભાવિ નાગરિકની ચિંતા નહીં કરીને માસૂમ ભૂલકાઓની આ સમસ્યાનો કોઈ ઉકેલ ના આવ્યો, એ જ સમજાતું નથી. જો કે એક આંગણવાડી કેન્દ્ર તો ડેમેજ, ત્યાં બીજું પણ આંગણવાડી કેન્દ્ર ડેમેજ થયું. હાલમાં ખીમાણામાં બે આંગણવાડી કેન્દ્રો ડેમેજ અવસ્થામાં ઊભા છે.
ત્યારે આ બંને ડેમેજ આંગણવાડી કેન્દ્રોના મકાનોનું સત્વરે રિનોવેશન કરવામાં આવે અથવા તો પછી બંને મકાનો નવા બનાવાય તેવી ઉગ્ર લોકમાંગ ઉઠી રહી છે. ત્યારે કાંકરેજનું જવાબદાર તંત્ર સહિત તાલુકાના રાજકીય નેતાઓ આ બાબતે સજાગતા દાખવશે ખરા? જો કે હાલના બનાસકાંઠા જિલ્લા ભાજપના પ્રમુખ અને કાંકરેજના પૂર્વ ધારાસભ્ય સહિત રાજ્યના પૂર્વ શિક્ષણ મંત્રી એવા કીર્તિસિંહ વાઘેલા સહિત હાલના વર્તમાન કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોર આ બંને નેતાઓ શિક્ષણ પ્રેમી છે. ત્યારે ખીમાણા ગામના માસૂમ બાળકોની વેદનાને તેઓ સમજશે ખરા? અને ખીમાણા ગામની આ બંને આંગણવાડી કેન્દ્રોના ડેમેજ મકાનોની સમસ્યાનો સત્વરે ઉકેલ લાવશે ખરા કે પછી એક પછી એક આંગણવાડી કેન્દ્રો ડેમેજ થતા રહેશે અને ખીમાણાના આંગણવાડી કેન્દ્રના બાળકો ગ્રામ પંચાયતમાં ભણતા રહેશે? સત્વરે આ ગંભીર સમસ્યાનો ઉકેલ આવે તે જરૂરી છે. Report Ketan Vasaiya, live the vision Gujarat.